મોટરસાયકલ દ્વારા શીખવું. સરેરાશ ગતિ. અગાઉના ભાગમાં આપણે જોયું કે આપણા બાઇક સવારે 73.28 સેકન્ડમાં 1 કિલોમીટરનું અંતર કાપ્યું અને તેથી આપણે ગણતરી કરીને તેની 13.6 મીટર પ્રતિ સેકન્ડ ગતિ શોધી કાઢી. હવે ચાલો આપણા મોટરસાયકલ ચાલકની યાત્રાને થોડી અલગ રીતે જોઈએ. આ રેખાઓ ઉપર આપણે 1000 મીટર અથવા 1 કિલોમીટર બહુ સરળતાથી બતાવી શકીએ છીએ, પરંતુ 73.28 સેકન્ડ બતાવવું થોડું મુશ્કેલ છે. ચાલો તેને સરળ બનાવવા માટે 73.28ને 73 સેકન્ડ માની લઈએ. આ કારણે ગતિમાં બહુ ફેરફાર થશે નહીં. તો હવે આમ થશે: ગતિ બરાબર 1000 મીટર, જેનો ભાગાકાર કરો 73 સેકન્ડ વડે, જેનો જવાબ આવ્યો 13.69 મીટર પ્રતિ સેકન્ડ. ચાલો આને પણ 13.7 મીટર પ્રતિ સેકન્ડ માની લઈએ. પણ હવે જો આ ચિત્રને કંઈક આ રીતે જોવામાં આવે તો શું થશે? ચાલો ફરીથી શરૂ કરીએ. જ્યારે સ્ટોપવોચ 0 સેકન્ડ દર્શાવે છે ત્યારે મોટરસાયકલ ચાલક 0 મીટર પર શરૂ કરે છે અને જ્યાં સુધી તે 1 કિલોમીટરનું અંતર કાપે છે ત્યાં સુધીમાં સમય 73 સેકન્ડ થઈ જાય છે. હવે જો આપણે અહીંથી 1 કિલોમીટર સુધીની એક રેખા દોરીએ અને સમયસીમા અહીંથી 73 સેકન્ડ ઉપર દોરવામાં આવે તો તે બંને રેખાઓ અહીં આવીને ભેગી થાય છે. તેથી અહીં આપણી પાસે બે બિંદુ છે, એક જ્યાં અંતર અને સમય બંને શૂન્ય છે અને એક જ્યાં અંતર 1 કિલોમીટર અને સમય 73 સેકન્ડ છે. હવે તમે પહેલેથી જ જાણો છો કે બે બિંદુઓને જોડીને એક સીધી રેખા દોરી શકાય છે, આ રીતે. હવે તમે કહેશો કે એમાં શું મોટી વાત છે, આ તો કોઈ પણ અન્ય રેખાની જેમ એક સરળ રેખા છે. પરંતુ આ રેખા મોટરસાયકલ ચાલકની સરેરાશ ગતિ દર્શાવે છે, જે છે 1000 મીટરને 73 સેકન્ડ વડે ભાગો, એટલે કે 13.7 મીટર પ્રતિ સેકન્ડ, જે આપણે અગાઉ જોયું હતું. હવે ચાલો આને થોડી વધુ સરળતાથી જોઈએ. હવે આપણે આ રેખા ઉપર કોઈ પણ બીજું અંતર લઈએ. માની લો કે 0 મીટરથી 400 મીટર, એટલે કે કુલ 400 મીટરનું અંતર. આપણે 400 મીટરથી એક આડી રેખા દોરી શકીએ છીએ જે ગ્રાફને મળશે, અને આ રીતે એક રેખા દોરીશું જે સમય દર્શાવતા અક્ષથી 90 ડિગ્રી ઉપર મળશે. જ્યારે અમે ત્યાં લીટી દોરી ત્યારે ત્યાં તે સીધી 30 સેકન્ડથી થોડી પહેલા 29 સેકન્ડ પાસે મળી હતી. એટલે કે આપણે જવાબ ગણિત દ્વારા પણ મેળવી શકીએ છીએ અને ગ્રાફ દ્વારા પણ.
હવે આ આપણને એમ જણાવે છે કે જો ગતિ 13.7 મીટર પ્રતિ સેકન્ડ છે, તો 400 મીટરનું અંતર કાપવામાં લગભગ 29 સેકન્ડનો સમય લાગવો જોઈએ. ચાલો હવે એવું જ 100 મીટર, 200 મીટર, 600 મીટર અને 800 મીટર માટે કરીને જોઈએ અને આ કોષ્ટક તૈયાર કરીએ. હવે આ ગ્રાફ દ્વારા તમે જોઈ શકો છો કે 200 મીટરની યાત્રા કરવામાં લાગેલ સમય ભલે તે 200થી 400 હોય, 400થી 600 હોય અથવા 600થી 800 હોય કે 800થી 1000 મીટર હોય, તે સમય હંમેશા સમાન જ હોય છે, લગભગ 14.5 સેકન્ડ અને 100 મીટરનું અંતર કાપવા માટે લાગેલ સમય તેનો અડધો હોય છે, એટલે કે 7.25 સેકન્ડ. હવે જો એક મોટરસાયકલ સવાર 30 સેકન્ડમાં 500 મીટરનું અંતર કાપે છે, તો તેની ગતિ કેટલી હશે? ચાલો તમારા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરો અને શોધી કાઢો. પણ હવે શું તમે એક ગ્રાફ બનાવી શકો છો જેમાં સેકન્ડમાં સમય અને નક્કી કરેલ અંતર દર્શાવેલું હોય? જો આ માટે ગ્રાફ પેપર નથી મળતું તો કોઈ પણ સાદું કાગળ લો અને તેના ઉપર આ ગ્રાફ બનાવો. પહેલા બે રેખાઓ બનાવો જે એકબીજાથી 90 ડિગ્રીનો ખૂણો બનાવતી હોય. ઊભી રેખા ઉપર અંતર લખો અને આડી રેખાના અંતે સમય લખો. કારણ કે આપણી પાસે 500 મીટર છે તો 5 સેન્ટીમીટરનો ઉપયોગ કરવાનું યોગ્ય રહેશે. ચાલો 1 સેન્ટીમીટરના બિંદુ ચિહ્નિત કરી લઈએ. તેને 100, 200, 300, 400 અને 500 કહીએ. આમ તો આપણે આડી રેખા ઉપર 30 સેકન્ડ દર્શાવવાના છે, પરંતુ ત્યાં પણ કદાચ આપણે 5 સેન્ટીમીટરનો ઉપયોગ કરવો જોઈએ અને દર 1 સેન્ટીમીટરને દર્શાવતા તેને 10 સેકન્ડ, 20 સેકન્ડ, 30, 40, 50 સેકન્ડ કહીશું. હવે તમે આ બિંદુઓને ચિહ્નિત કરવા માટે તૈયાર છો, પણ શું તમે આ ચિત્ર પૂરું કરી શકો છો અને જાણી શકો છો કે આ બાઇક ચાલકને 300 મીટરનું અંતર કાપવામાં કેટલો સમય લાગશે?